એટમ સાઈઝ કેવી? હવે એ આપણે તો બ્રહ્માંડ અણુ જેટલા ભગવાનની દ્રષ્ટિમાં, તો આપણે આપણે કેવા બ્રહ્માંડમાં આપણી કેટલી ગણતી? આ અમેરિકામાં આપણી ગણતી કેટલી? કોણ પૂછે? હમ તો આમ કઈ ફરામ હમ રહેવા દે, બધા ઉડી ગયા, બધા મુછાડિયા બધા, કોઈનું કાંઈ ઉપજે નહીં. એ માદો પડે ને, કેન્સર કંઈ થાય ને, ફટો ગમે પહેલવાન હોય ને પતી જાય. હા, એ ભગવાનના હાથમાં છે. ભગવાન બદલો લેતા નથી. ગમે એટલો દ્રોહ કરો, આ કરો, તો રક્ષા જ કરે. એમાં જે ખરેખર ભક્ત થાય, આશરો ગ્રહણ કરે, તો એની વાત જ ક્યાંય ખભે બેસાડીને ફરે ભગવાન. હવે એ ભગવાન જેને બ્રહ્માંડોની ગણતી નથી એની નજરમાં આપણે આયા, આથી મોટું છત્ર કયું? બોલો, કોણ પૂછે છે તમને? ઘરમાં પૂછતા નથી. લગ્ન થાય ત્યારે કહી દે હું તારો અને હું તારી, પછી ધડાધડી. ત્યાં ભગવાન એવી નથી. એટલે ભગવાનનો આશરો, ભગવાનનું છત્ર રાખવું માથે, ભગવાનને શરણે અને ભગવાનની જેમ ઈચ્છા હોય મરજી પ્રમાણે જીવન બનાવવું, એ રીતે રહેવું. રસ્તા ઉપર રાખે, રસ્તા ઉપર જ્યાં રાખે ત્યાં, હાથી પર બેસાડે, ગધેડે બેસાડે, પણ મનમાં મૂંઝાવું નહીં અને આનંદમાં. તો ભગવાનનો આશરો કહેવાય. તો આવો આશરો હોય ને એનું ફળ આટલું અનંત સાધન કહીને ભગવાન રાજી કરો ને એટલે આ એક સાધનથી રહે. ત્યાં શું આપવાના ભગવાન? બધું એમનું જ છે. એક બાળક હતો ને, પપ્પા એના બાળકને લઈને આવ્યો, દાન પેટીમાં પપ્પા એના, પછી આ બાળકને તું નાખ અંદર.
તું નાખ, હું તને બીજું આપું છું, તું આ નાખ, બીજું આપે, બે લઈ લીધું. આપણે આવું શું કરીએ છીએ? ભગવાન આપે છે ને, એટલે પાછું આપ. આવું છે. અહીંયા જ તમારે ઓલા એક વોલ પેઇન્ટિંગ કરાવતો, મોટું મકાન હતો ને, પચાસ સ્ટોરીનું પેઇન્ટિંગ કરાવે, એટલે રંગાળો ચડ્યો, ઓલા રોપની સ્ટેર કેસ બનાવે ને રોપનું, એમાંથી પછી બે ચાર બ્રશ ભૂલી ગયો હતો, ત્યારે નીચેથી મગા, એટલે શું કહ્યું, ડોલર પેલા પૈસા નાખે, કોઈ ઉપર જુએ જ નહીં, એમ કંઈ ચાલતા જ થાય. ખૂટી ગયા, પછી હવે શું કરું? ત્યાંથી અંદર થોડા કાંકરા કાઢ્યા, વાળા ચણેલું હોય ને એમાંથી આમ કંઈ, પછી આઠ દસની જરૂર ના પડી, પહેલે જ કાંકરે. મૂરખનો જામ પથરા મારે છે. એટલે આવું છે, જ્યાં સુધી ભગવાન પૈસા આપે ને કોઈ ઉપર જુએ એમ નથી. Bye bye Tata. એક દેશકાળ મૂકે ને, એક મુશ્કેલી મૂકે, એ ભગવાન દયા કરો, રક્ષા કરો, એવું છે. જો આપણે કંઈ આપી શકીએ એમ નથી, એમના થઈને રહેવાનું, બસ બધું આવી ગયું. એમના થઈને રહ્યું એટલે પછી એ ગમે એમ તમને ટેસ્ટિંગ કરે, આ કરે, મુજા પાછા ના પડો. યોગી આ શું કહે, આપા રાય રાય જેટલા કટકા કરી નાખે તો ભગવાનને છોડવા નહીં, સત્સંગ છોડવો નહીં. હા, આ છત્ર આપણે માથે ધરવાનું છે. એના માટે સ્વભાવ બહુ આડા આવે. સ્વભાવમાં માનનો સ્વભાવ હવે તમે તમને જ કૂચો કચરો કરી નાખે માન છે ને. હા, તમને લાગે આમ માન, થોડુંક માન મળે ને એટલે એટલો તો હવા ભરાઈ જાય ને, પછી તકલીફ પડે. ભગવાન ભગવાન આવું કરે. એક ઋષિ મહાત્મા છે ને, જંગલમાં તપ કરતા હતા.
અને કૂતરા કૂતરું પાછળ સિંહ પડેલો, એટલે ઓલું કૂતરું ત્યાં આવી ગયું. મહાત્મા કહે કે કુત્તા સિંહ બન જા, સિંહ બની ગયો. ઓલો સિંહ પાછો વર્યો, બાજુ બેઠો હતો. પછી આ કૂતરો સિંહ બનેલો, એને થયું કે આ ગુરુનું માંસ કેવું હશે. ગુરુ તંત્ર હતા, બચ્ચા કુત્તા હો જા, પાછો કૂતરો થઈ ગયો. આપણે આવું છે, ભગવાન જરાક કંઈ પાવર આપે ને ભગવાનની સામે જ. એટલે શેખજી, જો શેખજી હતા ને, મારે એ કહ્યું શેખજી કે સિંધમાં સત્સંગ કરાવવા જાઓ. મારે મને કંઈ આવડે નહીં, આ લાકડી આપું તમને. એક બાજુ લીલી ચીથરી બાંધી, એક બાજુ લાલ ચીથરી. તમે લાલ ચીથરી બાંધશો ને સમાધિ, તેને અડાડશો તો સમાધિમાં જશે, લીલી અડાડશો તો સમાધિ પાછો આવશે. તો સિંધ તો બાજુમાં ત્યાં જ શરૂ કર્યું પ્રયોગ. મહારાજ શેખ ભગવાન થતા થતા મહારાજ આમ ફરતા એક ગામમાં ભેગા થયા. કોઈક મહારાજ શેખજી તો બહુ પરચા ચમત્કાર બતાવે છે, સમાધિઓ કરાવે છે, ખૂબ ભગવાન થઈ ગયો છે. મહારાજ કે મેં એને સિંધ મોકલ્યા છે ને અહીં શું આટા મારે, જાઓ બોલાવી લાવો. તો ગયા બોલાવે, તો મહારાજ બોલાય, કોણ સહેજાનંદ? લો લો આ ટાંકી ફાટી, કોણ સહેજાનંદ? મહારાજ મહારાજ તો આવું બોલે છે, આમ કરે ને લાકડી બુઠ્ઠી થઈ ગઈ. પછી અડાડે સમાધિમાં ના જાય પણ ગયેલા પાછા ના આવે, ત્યાં તકલીફ પડી. એના સગાવાલા આયા દંડો લઈને, લાય પાછો લાયો ને આવ્યો દોડ, મહારાજ મહારાજ ત્રણ મોઢામાં લઈને મહારાજ ક્ષમા કરો. કેમ કહેતો હતો ને કોણ સહેજાનંદ? એટલે આવું બધું થાય. એટલે આપણી પાત્રતા નથી. ઐશ્વર્ય એમને આપવું છે, અંતરાય બનાવવા છે, વચન સિદ્ધ કરવા છે, બધું પણ આપણી પાત્રતા નહીં. ભગવાનની સામે જ અજમાઈએ.